કહેવાય છે કે ગાંધીના ગુજરાતમાં આમ તો દારૂબંધીનો અમલ માત્ર કાગળો પર જ થતો હોય છે, કારણ કે આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છે કપુરાઈ ગામના છે. કપુરાઈ ગામ એટલે કે વરના પોલીસ સ્ટેશન હદ વિસ્તાર લાગતો હોય ત્યારે આ વરણામા હદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જાણે બિયર બાર ખોલ્યો હોય અને જાણે પરમિશનથી ધંધો કરતા હોય એમ ખુલ્લે આમ જ્યાં જુઓ ત્યાં દારૂ લઈને પીનારાઓ નજરે પડતા હોય છે. ગોલ કુંડાળાઓ વળીને આરામથી દારૂની ચુસ્કી માણતા આ જે દારૂના મોજીલાઓ તમને જ્યાં ને ત્યાં જોવા મળે છે. દારૂનો વેપલો કરતા આ મહિલા બુટલેગર અને તેમના જે કંઈક સાથીદારો છે, સાથે સાથે પીનારા એટલે કે દારૂ લઈને પીનારા લોકો પણ ત્યાં બેસીને ખુલ્લેઆમ આરામથી પી પીવે છે. એલસીબીએ, ગ્રામ્ય એલસીબી દ્વારા એટલે કે વડોદરા એલસીબી દ્વારા હમણાં જ એક મોટું ટેન્કર જે કહેવાય કે ઇંગ્લિશ દારૂનું ઝડપી પાડ્યું હતું, પરંતુ આ કેમિકલવાળું દારૂ ક્યારે બંધ કરાવશે તે જોવાનું રહેશે, કારણ કે સ્થાનિક પોલીસની મહેરબાની વગર તો આટલો મોટો કારોબાર ધમધમે તે શક્ય નથી. માટે હવે એસએમસી કાં તો જિલ્લા એલસીબીએ જ ત્રાટકવું પડશે અને આ કેમિકલવાળા દારૂ જે કહેવાય કે બંધ કરાવવો પડશે, કારણ કે આ તો ખાલી તમને એક જ વીડિયો બતાવ્યો છે. બાકી ગ્રામ્ય વિસ્તારમાં વરણામા પોલીસ સ્ટેશન હદની જ વાત કરવામાં આવે તો પોર, અણખી, ઇટોલા અને એવા અનેક ગામો છે જ્યાં દારૂના મોટા કારોબાર ચાલે છે. અમે તમને વિગતવાર દરેક જગ્યાના અહેવાલો બતાવતા રહીશું. જોડાઈને રહેજો તમે જન અર્પણ ન્યૂઝ સાથે, કારણ કે આ તો ગાંધીનું ગુજરાત છે. તમે હપ્તા આપશો તો બધો જ કારોબાર ચાલશે અને અમારી આંખો બંધ રહેશે, કારણ કે આ જનતા બધું જ જાણે છે કે આ ધંધો કેવી રીતે ચાલે છે. માત્ર ને માત્ર હવે વડોદરા ગ્રામ્ય એટલે કે એસપી સાહેબ રોહન આનંદ સાહેબ જ્યારે આના પર થોડી કડક નજરથી જોશે ત્યારે જ આ કારોબાર કાયમ માટે બંધ થશે, કારણ કે આ મજૂર વર્ગના ગરીબ માણસો આ કેમિકલ પીને કોઈનો ભાઈ મરે છે, કોઈનો દીકરો મરે છે, અકાળે મૃત્યુ પામતા હોય છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે કપુરાઈ ગામમાં તેમજ વરણામા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ દારૂના તમામ ધંધાઓ જે ધમધમી રહ્યા છે તે કેટલી જલ્દી બંધ કરવામાં આવે છે, કારણ કે વરણામા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પીએસઆઈ તેમજ વહીવટદાર તેમજ તેમના પોલીસ જવાનો દ્વારા કેવી કામગીરી આગળ કરવામાં આવે છે તે હવે જોવાનું રહ્યું. બાકી નશાનો કારોબાર ખુલ્લેઆમ ચાલી રહ્યો છે, તમે વિડીયોમાં જોઈ રહ્યો છો અને પીનારા પી રહ્યા છે, વેચનારાઓ વેચી રહ્યા છે. હવે એલસીબી હોય કે એસએમસી હોય, કારણ પડકાર એટલા માટે છે કે કોઈ ડર નથી, કોઈ બીક નથી અને આટલું બધું જ્યારે ખુલ્લેઆમ ચાલતું હોય ત્યારે મહેરબાની તો કોઈની હશે જ. કોની મહેરબાની છે તે આગળ જોવાનું રહેશે. તમે જોડાઈને રહેજો જન અર્પણ ન્યૂઝ સાથે. આવી જ આગળ નવા વીડિયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો.